સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચના સાંસદ અને ભાજપના પ્રમુખ હસ્તે હનુમાનજીના રથનું ભવ્ય સ્વાગત કરાયું. ત્યારે શત્તામૃત મહોત્સવ પ્રસંગે નીકળેલા સારંગપુર ધામ હનુમાનજીના રથનું ભરૂચમાં ભ્રમણ કર્યું. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની નિવાસસ્થાને રથ પહોંચતા ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. ત્યારે સારંગપુર ખાતે બિરાજમાન કષ્ટભંજન હનુમાનજી મહારાજ શ્રી શત્તામૃત મહોત્સવ પ્રસંગે નીકળેલ દાદાના રથનું ભરૂચ શહેરમાં જિલ્લા ભાજપ પ્રમુખની સોસાયટીમાં સાંસદ સહિત ભક્તજનોએ ઉમળકાભેર ભવ્ય સ્વાગત કર્યું હતું.
પુરધામ કષ્ટભંજન દેવના શતામૃત મહોત્સવના ભાગરૂપે દાદા સ્વયં ભરૂચ જિલ્લાની નગરજનોને, ભાવિક પીડિત જનતાને આમંત્રણ પાઠવવા આવી રહ્યા છે. 16 નવેમ્બર 2023થી 22 નવેમ્બર 2023 દરમિયાન સાળંગપુર ખાતે કષ્ટભંજન દેવનો શતામૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે તેમાં સૌને ભાવભર્યું આમંત્રણ હું પણ પાઠવું છું.